ગાંધીનગર ખાતે ફાર્મા અને લેબટેક ક્ષેત્રના ઉત્પાદકો માટે મહત્વપૂર્ણ એક્સપોનું આયોજન થયું છે. ફાર્મા એન્ડ લેબટેક એક્સપો ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ ઉદ્ઘાટન સમારંભમાં મુખ્યમંત્રીએ પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી અને નવીન ટેકનોલોજી વિશે જાણકારી મેળવી હતી. આ વીસમા એડિશનમાં ઘણા ઇવેન્ટ્સ પણ ઉમેરાયા હતા, જેમાં કે Contract Manufacturing Expo and Raw and Packaging Material Expo. આ કાર્યક્રમમાં દેશના નાના અને મધ્યમ ઉત્પાદકોને પ્લેટફોર્મ આપે છે, જ્યાં તેઓ પોતાના ઉત્પાદનોને રજૂ કરી શકે છે. આવતું એક્સપો ફાર્માસ્યુટિકલ મશીનરી, લેબ સાધનો, પેકેજિંગ, કોસ્મેટિક, ન્યુટ્રાસ્યુટિકલ અને એપીઆઈ જેવા ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ખાસ કરીને પંપ, વાલ્વ અને પાઇપિંગથી જોડાયેલા પેવેલિયન પણ અહીં રજૂ કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન સમયે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગુજરાત આજે ફાર્મા ક્ષેત્રે દેશમાં અગ્રેસર છે. તેઓએ કહ્યું કે આ એક્સપો મારફતે આગળ વધારવાની તક મળી રહી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે વડોદરા અને રાજકોટની સરકારી લેબમાં વણવપરાયેલા સાધનો અંગે એફડીસીએ દ્વારા નમૂનાઓ લેવામાં આવે છે અને નવી લેબ માટે પ્રક્રિયા ચાલુ છે. વડોદરા લેબમાં હવે બે શિફ્ટમાં કાર્ય ચાલી રહ્યું છે, જેથી કામગીરી ઝડપથી થાય. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બહારના રાજ્યોમાંથી આવી રહેલા નકલી દવાઓ અંગે પણ પગલાં લીધા છે અને નવા એસઓપી બનાવવાની પણ જાહેરાત કરી છે.
ગુજરાત આમ પણ દેશમાં ફાર્મા ક્ષેત્રે અવ્વલ નંબર ઉપર રહ્યું છે. નિકાસ હોય કે ઉત્પાદન હોય, આ બંનેમાં સમગ્ર ભારતમાં એનો નંબર ક્રમાંક એક ઉપર જ રહ્યો છે અને એ દિશામાં સતત સરકાર પણ આસિસ્ટિંગ છે, મદદ કરતા છે અને લોકો પણ અહીં અહીંનું જે પર્યાવરણ છે, પર્યાવરણ પણ, લોકોની માનસિકતા પણ ઉદ્યોગ સાહસિકતાને આવકારવાવાળી માનસિકતાથી ગુજરાત ચાલી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં ઔદ્યોગિક રીતે ગુજરાત આગળ રહ્યું છે ને એમાં પણ ફાર્મા ક્ષેત્રે અવારનવાર જુદા જુદા એક્સપો દ્વારા સમગ્ર દેશમાં એક નવી પ્રતિષ્ઠા હાંસલ પણ કરી છે. અને આ જે એક્સપો છે એની અંદર મશીનરી, ઉત્પાદન કરતા અને સાથે માર્કેટિંગ, તમામ લોકો એક જગ્યાએ ભેગા મળી અને પોતાના વિચારો, પોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરી અને આખા દેશ અને દુનિયામાં એક સુંદર મજાનો સંદેશો, આવો ગુજરાત, ગુજરાતનો માલ પણ લો, એની મશીનરી ઉપર પણ વિશ્વાસ કરો ને મેક ઇન ઇન્ડિયાનો કન્સેપ્ટ ગુજરાતી સાહસકર્તાઓએ અપનાવ્યો છે. અને આ ખૂબ મોટો એક્સપો એ આવતા સમયમાં ફાર્મા માટે, ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્ત્વનો સાબિત થવાનો છે.